લીંબડીમાં અસામાજિક અને લુખા તત્વો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી લીંબડી ડિવિઝનમાં આવતા લીંબડી સાયલા ચૂડા થાનગઢ ચોટીલા પાણસીણા ધજાના સહિત ગામોમાં પોલીસ સ્ટેશનના ત્રણસો સિત્તેર આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી હતી જેમાં પંચાણું જિલ્લા આરોપીઓને રાઉન્ડ અપ કરાય છે હિતેશ શાહ પિનાકીન ખાખી સમય સંદેશ ન્યૂઝ લેવડે સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી ડિવિઝનની અંદર આજરોજ લીંબડી પોલીસ વિસ્તારમાં એક જે તમામ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે અલગ અલગ હેડના આરોપીઓ છે એમાં શરીર સંબંધી બનાવવું હોય મિલકત સંબંધી બનાવવું હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય ખાણખાનીજના બનાવ હોય આ તમામ જે પણ ગુડાના આરોપીઓ જે છે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે આશરે પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ ત્રણસો ને સિત્તેર આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ પંચાણું જેટલા આરોપીને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે તાજેતરમાં જ માનનીય ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી શ્રી સંઘવી સાહેબ અને માનનીય વિકાસ સાહેબ ડીજી સાહેબ એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી કે એમાં જે પણ ભૂખા થતું હશે છે અથવા જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાનગતિ કરે છે એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો એના માટે થઈને જ આજે આ રીતે આ આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે એમની હકીકત મેળવવામાં આવેલી છે શું ધંધો કરે છે કઈ જગ્યાએ રહી છે અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે કેમ અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ એ બાબતેની તમામ જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે અને હજી પણ આવતા આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે કેમ અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે કેમ એના માટે તે પ્રયત્ન કરવામાં આવશે અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા વિભાગોની સાથે સંકલન કરી અને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્નશીલ મુક્ત